નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં મહાશિવરાત્રી પર આ ચાર રાશિઓ માટે લગ્ન યોગ બનશે ભગવાન શિવના આશીર્વાદથી લગ્ન થશે મિત્રો તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રીના દિવસે બારમાંથી આ ચાર રાશિઓ માટે લગ્ન યોગ બની રહ્યો ચાર રાશિઓ માટે લગ્ન યોગ બની રહ્યો છે અને આ ચાર રાશિઓ પર દેવી પાર્વતી અને ભગવાન શિવનો આશીર્વાદ રહેવાનો છે જેના કારણે તેમના લગ્નમાં આવતી સમસ્યાઓનો અંત આવવાનો છે અને તેમનો લગ્નયોગ નજીક આવી રહ્યો છે મિત્રો તમને જણાવી દઈએ કે પંચાંગ મુજબ મહાશિવરાત્રીનો તહેવાર દર વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે મિત્રો આ દિવસે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા કરવાનું પ્રાવધાન છે મિત્રો એવી ધાર્મિક માન્યતા છે કે મહાદેવ અને માતા પાર્વતીના લગ્ન મહાશિવરાત્રીના દિવસે થયા હતા તેથી તેને શિવ પાર્વતી મિલનનો દિવસ કહેવામાં આવે છે એવું કહેવાય છે કે જો મહાશિવરાત્રી પર સાચી ભાવનાથી શિવ પરિવારની પૂજા કરવામાં આવે તો જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને દાંપત્ય જીવનની સમસ્યાઓનો પણ અંત આવે છે જ્યારે આ વર્ષે મહાશિવરાત્રીનો તહેવાર છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસના રોજ ઉજવવામાં આવશે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષ પંચાંગ મુજબ આ વર્ષે શ્રવણ નક્ષત્ર મહાશિવરાત્રી પર બની રહ્યું છે જે સાંજે પાંચ વાગીને આઠ મિનિટ સુધી રહેશે તેના પર પરિધિનો સંયોગ પણ બની રહ્યો છે આવી સ્થિતિમાં બારમાંથી આ ચાર રાશિઓના લગ્ન માટે શુભ યોગ બની રહ્યા છે મિત્રો જેના કારણે તેમની બધી ઇચ્છાઓ પૂર્ણ થઈ શકે છે ચાલો તેમના વિશે જાણીએ કઈ ભાગ્યશાળી રાશિઓ માટે શુભ લગ્ન યોગો મળી રહ્યા છે તો મિત્રો તમારે આ વીડિયોને છેલ્લા સુધી જોવો જોઈએ કારણ કે આ વીડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા વીડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો જેથી માતા પાર્વતી અને ભગવાન મહાદેવજીના આશીર્વાદથી તમારા જાવનની બધી સમસ્યાઓનો અંત આવે તો મિત્રો ચાલો જાણીએ કે મહાશિવરાત્રી પર કઈ ત્રણ રાશિના લોકો માટે લગ્ન યોગ બની રહ્યો છે નંબર એક મેષ રાશિ મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે આવનારી મહાશિવરાત્રી પર ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદથી તમારા યોગ પણ બની રહ્યા છે મિત્રો કારણ કે આ દિવસે ચંદ્ર તમારી રાશિના ઉચ્ચ ભાવમાં રહેવાનો છે જેના કારણે ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપાથી મેષ રાશિના લોકોના લગ્ન સંબંધિત સમસ્યાનો અંત આવશે પાર્વતીની કૃપાથી મેષ રાશિના લોકોના લગ્ન સંબંધિત સમસ્યાનો અંત આવશે અને તમારા યોગ બનશે મિત્રો લગ્નની બધી સમસ્યાઓ દૂર થશે અને મિત્રો સાથે તમારા ઘરે નવા સંબંધો આવવા લાગશે ચાલો તમને જણાવી દઈએ કે માતા ગૌરી અને શિવજીની કૃપાથી તમને વૈભવ મળશે મિત્રો મેષ રાશિના લોકો જે કુંવારા છે અને લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે તો આ મહાશિવરાત્રી પર તમારી શોધ પૂર્ણ થઈ શકે છે તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે મિત્રો જો તમારા લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તો તમારે ઘરના બધા લોકો સાથે રુદ્રાભિષેક કરવો જોઈએ અને ભગવાન શિવને યોગ્ય જીવનસા માટે પ્રાર્થના કરવી જોઈએ જો તમે આ કરશો તો ટૂંક સમયમાં તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમને એક મહાશિવરાત્રીના પવિત્ર દિવસે મેષ રાશિના જાતકો માટે ખાસ સમય શુભયોગ બનતા જોવા મળે છે આ રાશિના લોકો માટે ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદથી જીવનમાં નવી શરૂઆતની શક્યતાઓ ઊભી થાય છે આ દિવસે કરવામાં આવેલા ધાર્મિક અનુષ્ઠાન અને ઉપાસનાના ફળ સ્વરૂપ જાતકો માટે લગ્નનો સકારાત્મક યોગ બને છે તેમના માટે એ સમય છે કે તેઓ પરિવાર સાથે સંકલન વધારવામાં ધ્યાન કેન્દ્રિત કરે જેથી શુભ સમાચારને ઉજવવામાં સહાય થાય શિવજીની કૃપાથી તેમના જીવનમાં આનંદ શાંતિ અને સ્થિરતા આવશે નંબર બે મિથુન રાશિ મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મહાશિવરાત્રી પર ભોલે શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે જેના કારણે તમારી રાશિના લગ્નની સ્થિતિ મજબૂત બની છે મિત્રો માતા પાર્વતીના આશીર્વાદથી તમારા લગ્ન થવાની શક્યતાઓ છે મહાશિવરાત્રી પર તમારા ઘરમાં કેટલાક સારા સંબંધો આવી શકે છે જેના કારણે તમારા સંબંધો મજબૂત થઈ શકે છે તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાનો છે મિત્રો તમારા લગ્નની પણ પ્રબળ શક્યતાઓ છે મિત્રો તમને જણાવી દઈએ કે તમારા માટે ખાસ વાત એ છે કે મહાશિવરાત્રી પર બનેલા શુભયોગથી તમારા લગ્ન સંબંધોમાં કોઈ સમસ્યા નહીં આવે અને જે બધી સમસ્યાઓ ચાલી રહી હતી તે સમાપ્ત થઈ જશે મહાશિવરાત્રીનો પવિત્ર દિવસ મિથુન રાશિના જાતકો માટે ખાસ મહત્વ ધરાવે છે અને આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદથી જીવનમાં શુભ પરિવર્તન થવાની શક્યતાઓ ઊભી થાય છે મિથુન રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રી લગ્નયોગ માટે ખૂબ જ સકારાત્મક સાબિત થશે આ રાશિના લોકો માટે આ સમય તેમના જીવનના નવા અધ્યાયને શરૂ કરવા માટે શ્રેષ્ઠ છે મિથુન રાશિના લોકો માટે આ અવસરમાં પરિવારજનો અને જીવનસાથી સાથે સંબંધો મજબૂત કરવા પર ભાર મૂકવો જોઈએ ભોલે શંકર અને માતા ગૌરીના શુભ આશીર્વાદથી જેઓ લાંબા સમયથી લગ્નને લઈને મૂંઝાવણમાં હતા તેઓ સ્પષ્ટતા અને નિર્ણયો લઈ શકશે મિત્રો જીવનમાં સ્થિરતા આવશે આ તમને યોગ્ય જીવનસાથી પસંદ કરવામાં મદદ કરશે મહાશિવરાત્રી પર શિવજીના આશીર્વાદથી તમારા સંબંધોમાં સુસંગતતા તેમજ તમારા પ્રેમ સંબંધોમાં સ્થિરતા આવશે મહાશિવરાત્રી પર બનતો શુભ યોગ તમારા સંબંધોને મજબૂત બનાવશે તમને સારા લગ્ન પ્રસ્તાવો પણ મળશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે મહાશિવરાત્રી પર ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદથી મિથુન રાશિના જાતકોને તમારા લગ્નની તક મળી રહી છે મિત્રો જો તમે મહાશિવરાત્રી પર માતા ગૌરીને લાલ ચુનરી અને ભોલે બાબાને પીળી ચુનરી ચૂનરી અને ભોલે બાબાને પીળી ચુનરી અર્પણ કરો અને તેમને એકસો આઠ દોરાથી બાંધો તો લગ્ન સંબંધિત તમારી સમસ્યાઓનો અંત આવી શકે છે ભગવાન શિવની પૂજા અને આરાધનાથી મિથુન રાશિના જાતકોને જીવનમાં પ્રેમ શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે ખાસ કરીને જો તેઓ આ દિવસે શિવને દૂધ ગંગાજળ અને વિલ્વપત્ર ચઢાવે છે તો તે તેમના લગ્ન સંબંધી બાધાઓ દૂર કરવામાં સહાયરૂપ થશે ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદથી તેમના જીવનમાં સ્થિરતા આવશે અને શાંતિમય લગ્નજીવન જીવવાની તક મળશે નંબર ત્રણ સિંહ રાશિ સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે મહાશિવરાત્રીનો દિવસ સિંહ રાશિના જાતકો માટે ખુશીઓ લઈને આવવાનો છે મિત્રો જેના કારણે તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાનો છે અને તમારા ઘરમાં નવા સંબંધો આવવાના છે દેવી પાર્વતી અને ભગવાન શિવના આશીર્વાદથી તમારા સંબંધો મજબૂત થવાના છે મિત્રો મહાશિવરાત્રી પર બનેલા શુભ યોગો તમારા જીવનમાં લગ્નની મજબૂત શક્યતાઓ ઉભી કરી રહ્યા છે જે જાતકો લાંબા સમયથી કન્યા અને વરરાજાની શોધમાં હતા તેમની ઈચ્છા હવે પૂર્ણ થવા જઈ રહી છે દેવી પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદથી આ મહાશિવરાત્રી તમારી આશાઓ પૂર્ણ કરવા જઈ રહી છે તમારી રાશિ અને ચંદ્ર રાશિની સ્થિતિ ખૂબ સારી રહેશે જેના કારણે લગ્ન તેમજ બાળકના જન્મની પ્રબળ શક્યતાઓ રહેશે દેવી પાર્વતી અને શક્યતાઓ રહેશે દેવી પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદથી તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે જેના કારણે તમારા ઘરમાં ખુશીઓ આવશે અને તમે તણાવ મુક્ત રહેશો મિત્રો ફેબ્રુઆરી મહિનામાં આ રાશિના જાતકોના લગ્ન થવાની પ્રબળ શક્યતા છે આ સમયગાળા દરમિયાન ચંદ્ર તમને તમારા જીવનના કર્મ સંબંધ સાથે જોડવામાં મદદ કરશે જ્યારે આ સમય એવા લોકો માટે શુભ રહેશે જેઓ પહેલાથી જ સંબંધમાં છે મિત્રો જો તમે જીવનમાં આર્થિક પ્રગતિ પ્રાપ્ત કરવા માંગતા હો તો ચાંદીમાં રોકાણ કરો એક વાસણમાં પાણી લો અને શિવલિંગનો એક આઠ વાર અભિષેક કરો અભિષેક કરતી વખતે ઓમ નમઃ શિવાયનો જાપ કરો મહાશિવરાત્રીનો પવિત્ર તહેવાર સિંહ રાશિના જાતકો માટે અત્યંત શુભ સાબિત થાય છે આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદથી સિંહ રાશિના જાતકોના જીવનમાં સ્થિરતા અને પ્રેમભર્યું જીવન જીવવાની શરૂઆત થઈ શકે છે ખાસ કરીને આ રાશિના જાતકો માટે લગ્નયોગ બળવત્તર બનતા જોવા મળે છે અને કોઈ જૂના વિવાદ કે અવરોધો દૂર થાય છે સિંહ રાશિના લોકો માટે આ દિવસ તેમની આકાંક્ષાઓ અને સપનાને સાકાર કરવા માટે શ્રેષ્ઠ છે તેઓ માટે પરિવાર સાથે સંકલન સાધી શ્રદ્ધાપૂર્વક શિવજીના મંત્રોનું જાપ કરવું શુભ રહેશે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિના જાતકોને જીવનસાથી સંબંધિત માંગણીઓ પૂર્ણ થાય છે શિવલિંગ પર દૂધ મધ અને ફૂલ ચઢાવવા અને ઓમ નમ શિવાય મંત્રના જાપથી શુભ ફળ પ્રાપ્ત થાય છે આ શુભ દિવસે તેઓના લગ્નજીવનમાં શાંતિ અને સમૃદ્ધિનું આગમન થશે નંબર ચાર કર્ક રાશિ લોકોને જણાવી દઈએ કે મહાશિવરાત્રી પર ભોલે શંકર અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે જેના કારણે તમારી રાશિના લગ્નની સ્થિતિ મજબૂત બની છે મિત્રો માતા પાર્વતીના આશીર્વાદથી તમારા લગ્ન થવાની શક્યતાઓ છે મહાશિવરાત્રી પર તમારા ઘરમાં કેટલાક સારા સંબંધો આવી શકે છે જેના કારણે તમારા સંબંધો મજબૂત થઈ શકે છે તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાનો છે મિત્રો તમારા લગ્નની પણ પ્રબળ શક્યતાઓ છે મિત્રો તમને જણાવી દઈએ કે તમારા માટે ખાસ વાત એ છે કે મહાશિવરાત્રી પર બનેલા શુભયોગથી તમારા લગ્ન સંબંધોમાં કોઈ સમસ્યા નહીં આવે અને જે બધી સમસ્યાઓ ચાલી રહી હતી તે સમાપ્ત થઈ જશે મહાશિવરાત્રીનો પવિત્ર દિવસ કર્ક રાશિના જાતકો માટે ખાસ મહત્વ ધરાવે છે આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદથી જીવનમાં શુભ પરિવર્તન થવાની શક્યતાઓ ઊભી થાય છે. મહાશિવરાત્રીના પવિત્ર તહેવાર પર કર્ક રાશિના જાતકો માટે વિશેષ શુભ યોગ બને છે. આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદથી તેમની જીવનમાં બધી બાધાઓ દૂર થાય છે અને લગનનો માર્ગ સરળ બને છે. કર્ક રાશિના જાતકો માટે આ દિવસ નવી શરૂઆતનો સંકેત છે. જો તેઓ આત્મવિશ્વાસ સાથે જીવનના મહત્વપૂર્ણ નિર્ણયો લે છે તો તેમના લગ્ન જીવનમાં શાંતિ અને સ્થિરતા આવશે. શિવજીના શરણે જવા અને તેમની આરાધના સાથે શિવલિંગ પર દૂધ, દહીં અને માળા ચઢાવવાથી વિશેષ શુભ ફળ મળે છે. કર્ક રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રી એવી સમયસર છે જ્યાં પૌરાણિક માન્યતાઓ અનુસાર તેમના જીવનસાથી સાથેના સંબંધોને મજબૂત બનાવવાની તક મળશે આ શુભ અવસરે શિવ અને પાર્વતીના મંત્રોનો જાપ કરવાથી તેમના જીવનમાં પ્રેમ અને સમૃદ્ધિ આવશે તેમની ધાર્મિક શ્રદ્ધા અને શાંતિપૂર્વકની સાધનાને કારણે આ દિવસે ભગવાન શિવના આશીર્વાદથી તેમના માટે મંગલપ્રદ પરિણામો પ્રાપ્ત થશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર